Rajkot માં એન્ટી કરપ્શન બ્યુરો ACB દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી, જેમાં લાંચ લેતા બે આરોપીની ધરપકડ કરવામાં આવી. લોધિકા તાલુકાના પાળ ગામની શાળાના ક્લાર્ક ધર્મેન્દ્ર ભાનુશંકર ખીરા અને ગાયત્રી એજ્યુકેશન ટ્રસ્ટના મેનેજિંગ ડિરેક્ટર ગુણવંતલાલ ખીરા દ્વારા નિવૃત્ત શિક્ષકના એરિયર સહિત રૂપિયા 12.15 લાખની રકમ પાસ કરવા માટે રૂપિયા 2 લાખની લાંચની માંગણી કરવામાં આવી. એસીબીએ ફરિયાદના આધારે ટ્રેપ ગોઠવી આરોપીઓને 2 લાખની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યા હતા. તો આરોપીઓને લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યા છે. Rajkot માં એન્ટી કરપ્શન બ્યુરોએ કાર્યવાહી કરી છે. ACB દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં લાંચ લેતા બે આરોપીને રંગે હાથે ઝડપી લેવામાં આવ્યા. લોધિકા તાલુકાના પાળ ગામની શાળાના ક્લાર્ક ધર્મેન્દ્ર ભાનુશંકર ખીરા અને ગાયત્રી એજ્યુકેશન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી કે જેને લાંચ લેતા ઝડપી પાડવામાં આવ્યા હતા. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા લકી અમારી સાથે લાઈવ જોડાયા છે. લકી, Rajkot માં એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે, લાંચ લેતા બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે, વિગત જણાવશો.
આપને જણાવી દઉં કે રાજકોટ એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા બે જે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. લાંચિયા જે અધિકારીઓ છે તેમની ધરપકડ કરવામાં આવી છે. સમગ્ર મામલાની જો વાત કરવામાં આવે તો લોધિકા પાળ ગામની જે ગાયત્રી હાઈસ્કૂલ નામની જે સ્કૂલ છે તેમાં જે એક નિવૃત્ત શિક્ષક છે તેમના દ્વારા જે 12.15 લાખ પોતાનું જે મોંઘવારી ભથ્થું અને એરિયસ સહિતની જે રકમ છે તે ચૂકવવા માટે જે લેટર લખવામાં આવ્યો હતો અને તેને લઈને ક્યાંક ને ક્યાંક જે રકમ છૂટી થાય તે માટે 2 લાખની લાંચની આજે બે શખ્સો દ્વારા જે માંગણી છે તે કરવામાં આવી હતી. ધર્મેન્દ્ર ખીરા જે ત્યાંના ક્લાર્ક છે અને અન્ય જે મેનેજિંગ ટ્રસ્ટી છે તેમના દ્વારા લાંચની માંગણી કરવામાં આવી હતી. સમગ્ર વહીવટ ક્યાંક ને ક્યાંક જે 1 લાખ રૂપિયા આપી દીધા હતા અને ત્યારબાદ 1 લાખ રૂપિયા આપવા જતા જે સમગ્ર મામલે જે ACB ને જે ફરિયાદી દ્વારા જાણ કરવામાં આવી હતી અને વાણિયાવાડી ખાતે જે તેમને બોલાવવામાં આવ્યા હતા અને ત્યાં છટકું ગોઠવીને બંનેને પૈસા લેતા જે રંગે હાથે જે પકડી પાડવામાં આવ્યા હતા. હાલ સમગ્ર મામલે આ બંને શખ્સોની પૂછપરછ હાથ ધરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી હાલ હાથ ધરવામાં આવી છે. જી,
શું કાર્યવાહી આગળ હાથ ધરાશે? તપાસમાં કઈ કઈ વિગતો સામે આવી છે?
જ્યારે જ્યારે આ પ્રકારના કિસ્સા આવતા હોય છે ત્યારે જે આપણે પણ જોયું છે અમુક કિસ્સામાં કે જ્યારે પોતાની જે નિવૃત્તિ બાદ જે મોંઘવારી જે સહિતની જે હક હોય છે જે કર્મચારીઓનો તેનો છૂટો કરવા માટે જે ઉચ્ચ અધિકારીઓ હોય છે તે પૈસાની લાંચની માંગણી કરતા હોય છે, જેને લઈને જે ફરિયાદ છે તે સમગ્ર મામલે કરવામાં આવશે. તો બીજી તરફ જે ફરિયાદી પણ તેમના દ્વારા જે આ છટકું છે તે ગોઠવવા માટે ACB ને ફરિયાદ કરવામાં આવી હતી, ત્યારબાદ જે છટકું છે તે ગોઠવવામાં આવ્યું હતું. હાલ સમગ્ર મામલે આ બંને શખ્સોએ અન્ય કોઈને આ રીતે અન્ય કોઈ શખ્સો પાસેથી લાંચ લીધી છે કે કેમ તે અંગે પણ આવશે અને જે પોતે જે ACB દ્વારા જે ફરિયાદ નોંધીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જી.
જી, આભાર લકી જોડવા માટે. અને